આ કાર, પછી આ ઉપર લાઈનમાં ચાર લાગટ કાર પડી છે. આવડું આજે રહ્યું ને, આ ફરતી કોરનું આખું બનાવ્યું, આ માથે આ પટ્ટી મારીને આ ડેકોરેશન કરેલું છે. આ જો એને આ મોટરનું ને એવું રાખવાનો આમ શોખ, આ શું કે આમ શોપીસમાં ને એવી રીતના બધું.
નથી કરવું, એ નથી કરવું, આજ કર દે, આજ કર દે.
બસ દઈ દે કે દિયો ખાવાનું.
એ જ નથી કરવું. એ બધા એને ચોપડ.
હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. અત્યારે રાતના 6:15 વાગ્યા છે અને અત્યારે હજી પેલું પેપર દઈને આવ્યો જો હજી હમણાં 5 વાગે, 5 વાગે એમ જ કહું કે ખોટું બોલમાં.
ખોટું બોલ્યું. હમણાં
અને આ જો અહીંયા અત્યારે ચિપ્સના પિંજરા બનાવે છે. ચિપ્સ તો કોઈ દી બનાવતા નથી, ચિપ્સના પિંજરા અત્યારે કરે છે.
શનિવાર હમણાં બનાવી દીધું.
તો શનિવાર આજે શું કરવાનું?
શાક રોટલી.
શેનું શાક?
હવે એ તો માર્કેટમાં પછી લઈ આવશે.
ઓકે, તો હજી માર્કેટમાં લેવા જાહે અને પછી નક્કી થાય હું બનાવવાનું હોય. આજે બોલો તો સુવિચાર કહેતા હતા ને?
સવારમાં હોય સુવિચાર, અત્યારે
હા ભલે ને, આ હવારમાં જ જોતા હશે બધે.
વાંચવું જોઈએ એમાં.
કે તું મને કહે કે સુવિચાર પૂછવાનું, સુવિચાર પૂછવું તો આવડતો ન હોય યાર આમ, અને ઓમ કે પૂછવાનો પૂછવાનું યાદ જ હોવો જોઈએ ને.
એ કાંઈ એમ થોડું કઈ મોઢે યાદ હોય.
અને અમારા ઘરમાં જો ઓમ કોઈ નાનું છોકરું કોઈ નથી, પણ તો અહીંયા અમારી ઘરમાં રમકડા જેવો પીડાય. જો એક તો આ ઢીંગલી છે અહીંયા, પછી આ જો હાવ નાની કાર, પછી એક આવડું આ ઘોડિયું છે, પછી અહીંયા જો આ કાર, પછી આ ઉપર લાઈનમાં ચાર લાગટ કાર પડી જો, એક આ દૂધિયા, આ આ આ અને આ ઘોડિયું હું કામ અહીંયા રાખ્યું અને કઈ રીતે હાવ નાનું છે ને એનું જો આ કંઈક કહે છે.
ઘોડિયાનો મહિમા કે ઘોડિયામાં પપ્પા નાના હતા કામે.
બોલો શું કયો હે?
એ ઘોડિયું તાર પપ્પા પહેલી વાર કામે ચડ્યા ને ત્યાં એ લોખંડના કારખાનામાં ચડ્યા હતા, તો એ ઘોડિયું બનાવ્યા જોઈને આઈથે મહેનત ઘોડિયું બનાવ્યું છે જોઈ લે.
હા,
મેં ડેકોરેશન ઉપર પટ્ટી નાખીને ડેકોરેશન કર્યું એટલે યાદીમાં ઘોડિયું રાખ્યું.
ઓકે, જો આવડું આજે રહ્યું ને, આ ફરતી કોરનું આખું બનાવ્યું, આ માથે આ પટ્ટી મારીને આ ડેકોરેશન કરેલું છે, કારણ કે એ ઘોડીઓ નિશાની તરીકે છે. કારણ કે મારા પપ્પા પહેલી વાર કામે ચડ્યા ને ત્યારે એને એને હાથે બનાવેલું હતું. એ અત્યારે હમણાં થોડાક ટાઈમથી કંઈક મારા ફઈની એની ઘરે હતું, તો ટૂંકમાં ન્યાય એમનેમ જ પડ્યું હતું, તો પછી અહીંયા પાછું લઈ આવ્યા. અત્યારે આ ડેકોરેશન માટે જો આમ એમનેમ રાખ્યું છે ખાલી શણગારીને યાદી તરીકે. અને આ બધી કારું જો આ જેટલી બધી કારું પડી ને એ મને કે ઓલીને એકઈને શોખ નહીં, મારા પપ્પાને જ શોખ છે. એ કોકવા મેળામાં હોય ને 2-3 વર્ષે મેળામાં જતા હોય ને આલી આવી રીતના ઉપાડી આવે મોટરું. આ જો એને આ મોટરું ને એવું રાખવાનો આમ શોખ, આ શું કે આમ શોપીસમાં ને એવી રીતના બધું રાખવાનો.
અને આ ઘોડિયામાં હે ને દર વર્ષે આઠમના દિવસે કાનાને ઝુલાવી એમાં ઘોડિયામાં દર આઠમ.
દર વર્ષે જલાવતા. અને સાળંગપુર ગયા હતા ને ત્યારે જો ઓલી એક ત્યાંથી હનુમાન બાપાની મૂર્તિ લીધી હતી, એવડી તમને બતાવું, જો મંદિરમાં રાખી.
જાય રહ્યા અહીંયા વઈચો વઈચ રાખી, આ ઝૂલતા હનુમાન દાદા હે ને એ રીતે જો. શું ખાવું હમણાં કહેતા હતા, ભૂખ લાગી.
કાંઈ નહીં હવે.
તે લે.
કયું પેલા કીધું હતું.
હા, તો હું લઈ આવું વડાપાવ ખાવ હે?
હવે નથી લેવું, હવે ભૂખ મરી જાય પછી.
હા, તો જો આમાં ઓલું કાલે લઈ આવ્યો ને ઈ પડ્યું હોય છે, ખાઈ ગયા. ટીચરમાં આવી છે, આવી રહ્યું, લ્યો.
કુલ્ફી કોણ તું ખાઈ ગયું ધંધા જ.
ગુલ્ફી ઓલી ખાઈ ગઈ.
ખાઈ ગઈ.
લ્યો.
તો એ હમણાં આવશે તો એમને દેવું છે.
ક્યાં?
કેક.
એને કાંઈ નથી દેવાનું એને હમણાં.
લે, છોકરી મૂકી ન ખવાય બેન.
છોકરી મૂકીને નહીં, કાલે એવડી હું અહીંયા આવ્યો ને આ લઈને આવ્યો અને એવડી પોતે ઓલી વેફર લઈ આવી હશે રસ્તામાં, તો વેફર મને ચાખવાય ન દીધી. મેં કીધું નહીં મારી પાસે આ. પછી રહી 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 રહીને બતાવ્યું, મેં કીધું આ હે મારી પાસે, લાવો. પેલા ના પાડી દીધી, પછી કેમ દઈ? એટલે ભાઈ કે નથી ખાવું ઈ કે મારે આમ ને આમ, એટલે તો અડ્યું નથી કાંઈ. બાકી આ ત્રણ લઈ આવ્યો તો એક મેં ખાધું ના પછી એને દેતો તો દીધું, લીધું નહીં, એટલે એને લીધું નહીં પછી.
છોકરી આડું મૂકી દે, એમાં ન ખવાય છોકરી મૂકી.
હા, ખાઈ જાય ને કે ન ખાય.
થોડું ચાખી લો તો મૂકી દે.
હમણાં આખે આખું ખાઈ જાય ને પાછું કે નો ખવાય નો ખવાય કરતા કરતા. હા, જો મહેમાન આવ્યા હે અત્યારે. આવ્યા આવ્યા મહેમાન આવ્યા. આવા બિચારી કેટલા દી પછી આવી. લાવ ચોકલેટ લઈ આવી, લાવ.
દીધી ને તો આવી પછી અહીંથી રાજુભાઈને
હવે વહી જા ઘરે, જા હવે વહી જા ઘરે.
જાઓ.
વહી જાવ, જાઓ હવે ઘરે. હા, દઈ દે ગાંઠિયો, ગાંઠિયો. એને ચોકલેટ કરતા ગાંઠિયા વધારે ભાવે.
હાલો.
હાલે જોઈએ. હા, ચોકલેટ ચોકલેટ હાલે ચોકલેટ. જો ગાંઠિયા હશે ને ત્યાં લગી ચોકલેટ નહીં અડે. પડી ગયો ગાંઠિયો.
શું કર્યું ખબર? ભરતકુમાર પાસે નથી તો મેં હાલ પર્ક લઈ દઉં તો પરબારી આવી. રાજુભાઈ નથી પર્ક લઈને હજી તો શેરીમાં આપણે વહી ને આપણી શેરીમાં ચાલુ તો ધરાર નહોતું. ચોકલેટ લઈ દીધી એટલી જ વાર.
હે, એવું હતું?
પરાણે તેડી.
એને ખબર તો આમ પાછી એવી પડે ને. નથી જાવું એ હમણાં ડાયરેક્ટ રાયડો રાયડો.
એ તો રાઈટ લે, એ. હાલે. લાવ ફોન.
આ બૂટ લઈ દીધા લાગે દાદા, બૂટ લઈ દીધા.
લાવ ખોલ દઉં.
ચુઈ ચુઈ કરે છે જો.
ખોલ દઉં ને. કેમાં ખાવી છે? આમ કે આમ કે કેમાં ખાવી છે?
ખાવી છે?
શેમાં ખાવી છે? શેમાં ખાવી છે?
હા.
આમ જો, શેમાં ખાવી આ?
તા કેમાં ખાવી છે? કેમાં ખાવી?
છે તારે? આ કેમાં ખાવી છે? કેમાં ખાવી છે?
આ.
બે જા નીચે.
ભૂકો કરી નાખ્યો, બોલ દાંત પી.
જો આખી ખાઈ જઈશ, ખૂટી જાય, આખી ખૂટી જાય.
એટલે બે ત્રણ.
ખૂટી જાય, બાકી અડધી હું ખાઈ જાઉં, લાવ.
બે જા નીચે.
અડધી ખાઈ જાઉં.
નીચે બે જા.
હે?
ના કે.
ગાંઠિયા તો પેલા ગાંઠિયો જ ખાય, એને ચોકલેટ કરતા ગાંઠિયા વધારે ભાવે. જોવે હે કોને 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 આ કોને
જો.
કોને પાછળ વળીને જોવે.
એમાં જો પેન્ટ દેખાય છે એનું એટલે.
આ જો અહીંયા ગાંઠિયા છે અને ચોકલેટ છે, આની સામે રાખું હું. પેલા લે ને પેલા ગાંઠિયા જ લે. જો અય જોઈ હે, હાલે લઈ લે.
લઈ લે.
હું લે હે પેલા? પેલા ગાંઠિયા લે હે. જો
પોપટ કરી.
હું પોપટ થઈ ગયો. ગાંઠિયા જ લીધા, જો ખાઈ ગઈ, ખાઈ ગઈ જો.
ચોકલેટ બે ભાવે છે.
હવે ચોકલેટ જો, હજી પેલા ચોકલેટ નહીં ખાય. આ ગાંઠિયો પડ્યો, જો ગાંઠિયો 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 પડ્યો નહીં, ખાઈ જાય પેલા. ચોકલેટ તો પછી જ ખાય. જો ચોકલેટ એ મૂકી દીધી.
ગાંઠિયા બહુ ભાવે.
ઓય ટકી, ઓ ટકી,
જાહલ બોલાવે છે. કાકા બોલાવે.
ભીંડો આવ્યો, ભીંડો.
નત કરું એ, નત કરું, આજ કર દે, આજ કર નહીં.
બસ બસ, નીકળી ગયો, નીકળી ગયું. ઓય
આજ કર દે, આજ આજ.
બિચારીને હેરાન કરે છે. બીજો આમ ખાલી આ જરી કમથી સીડી ચડી ગઈ ને તો રાજી કેવી થઈ.
ઊભી થા.
હજી ચડવું હે ઉપર?
એ પગ રાખ દે, પગ રાખ. જતા ઉપર જાવું, જા. ચડો ચડો ઉપર ચડો. આઈ કોક લાગે પગમાં.
मौसम की बारिश।
ઓય કે એ
કહી દે ને, ઓય કહી દે તો, ઓય ઓય
એ હજી
પેલા.
જાડી એમ કહીએ.
હા.
આ કારા કારો એમ કે કારા કે તો કારા કે તો કારા.
ઝીકી દે ને એક મોઢા ઉપર લે વહી જાય.
હાલે શાક વઘાર લે.
જો જો હવે બંધ થઈ ગઈ. એમાં કાંઈ નથી, નથી એમાં કાંઈ. મીઠાઈ હતી પૂરી થઈ ગઈ. ડીશ લઈને આવી, દઈ દે કે દિયો ખાવાનો.
તું ચાટી જા, તું ચાટી જા. મીઠું ચાટે છે એમ તો બધી ખબર પડે છે.
દઈ દેવો ને.
તને ચટાડવા.
જો પડતી નહીં.
ચટાડવાનું એને ચટાડ ચાઈ.
બેલેન્સ રહેતું નથી.
મીઠ નવરા ચોટી જાત બધે.
મીઠા ખાય એટલે આમ જ થાય પછી. પણ તાઈ નો ખવાય ને.
પછી મૂકી હતી ને.
કોઈ આ
એ જોજો હમણાં એ પોતે ને પોતે મીઠું ખાય છે અને પોતે ને પોતે આમ મોઢું જો કરે છે. અય ખાતો ખાઈ જાય. એ જોજો હમણાં, જોજો અહીં બીજા.
માર નથી ખાવું, મને નથી ખાવું.
બે જો ફોટા પાડે છે.
મોઢું એકેયનું નહીં આવે.
પેલા આમ જો દાંત કાઢે જો.
નથી પાડો એને તમારા રે. ચલો ગાઈસ, અત્યારે જમવામાં જો રોટલી છે અને ભીંડાનું શાક કરેલું અને બપોરનું આયા ભાત અને દાળ પડી છે અને બટેકાનું શાક પડ્યું હોય છે, તો હું શાકભાત ખાઈ લઈ. અને આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.